નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદનું કોકડું ખરેખર ગૂંચવાઈ ગયું છે? ફ્રન્ટ રનર મનાતા દેવેન્દ્ર ફડણવીસના નામની વિધિવત જાહેરાત શા માટે થતી નથી? ગુરુવારે રાત્રે દિલ્હીમાં અમિતભાઈ શાહના નિવાસસ્થાને મહાયુતિના ત્રણે ત્રણ નેતાઓ, Eknath Shinde કે જે અત્યારે કાર્યકારી કામચલાઉ મુખ્યમંત્રી છે, એડહોક મુખ્યમંત્રી, કારણ કે એમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે, વિધાનસભાની અવધિ પતી ગઈ છે, રાજ્યપાલે તેમને બીજી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી કેરટેકર મુખ્યમંત્રી તરીકે રહેવા કહ્યું છે. એ Eknath Shinde, Ajit Pawar અને Devendra Fadnavis, આ ત્રણે ત્રણ મહાનુભાવો કે જે ગત સરકારમાં Eknath Shinde સીએમ હતા, Ajit Pawar અને Devendra Fadnavis ડેપ્યુટી સીએમ હતા, આ ત્રણે ત્રણ મહાનુભાવો અમિતભાઈ શાહને મળવા માટે દિલ્હી ગયા હતા અને બહાર નીકળીને ત્રણે ત્રણે એવું કહ્યું કે બહુ જ ખુશનુમા માહોલમાં 2 કલાકની સરસ મિટિંગ થઈ, સિંગલ મિટિંગ થઈ, ડબલ મિટિંગ થઈ, બધા એક સાથે બેસીને વાતો કરી અને કે આવતીકાલે એટલે કે શુક્રવારે કે અમે મુંબઈમાં મિટિંગ કરવાના છે અને ત્યાં ખાતાઓની વહેંચણી ને એ બધું નક્કી થશે અને ત્યારબાદ એમ કે હાઈકમાન્ડ મુખ્યમંત્રીના નામની મોહર મારશે. પરંતુ ત્યારબાદ થયું એવું કે Eknath Shinde મુંબઈ આવ્યા અને મુંબઈથી એકાએક કોઈને કાંઈ પણ કહ્યા વગર પોતાના વતન સતારાના એક ગામમાં જતા રહ્યા અને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે Eknath Shinde જે છે એ નારાજ છે અને દેવેન્દ્ર ફડણવીસના નામની જે મંજૂરીની મોહર મારવા માટે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની મિટિંગ મુંબઈમાં શુક્રવારે 29મી તારીખે મળવાની હતી, એ મિટિંગ પણ ન થઈ, એ મિટિંગ પણ પોસ્ટપોન થઈ ગઈ અને મહાયુતિના ત્રણ નેતાઓ Ajit Pawar, Devendra Fadnavis અને Eknath Shinde વચ્ચે ખાતાઓની વહેંચણી અને મોડાલિટીઝ નક્કી કરવા માટેની વાત થઈ હતી કે શપથવિધિ ક્યાં કરવી, આઝાદ મેદાનમાં કરવી, બેબ્રોન સ્ટેડિયમમાં કરવી કે વાનખેડે સ્ટેડિયમમાં કરવી, કઈ રીતના કરવી, એ બધી જ મિટિંગ જે હતી, આજની બંને મહત્વની મિટિંગ જે છે એ કેન્સલ કરવામાં આવી છે, પોસ્ટપોન કરવામાં આવી છે. અગાઉ કહેવાતું હતું કે શપથવિધિ બીજી તારીખે થશે, હવે 5મી તારીખની વાત ચાલે છે. એટલે આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોઝ જે છે એ મળતા રહે. મહારાષ્ટ્રમાં મહાયુતિનો જ્વલંત વિજય થયો છે, અકલ્પનીય વિજય થયો છે એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કહે છે અને એક તરફી જેને કહી શકાય ને એવું ભારતીય જનતા પાર્ટી, એકનાથ શિંદેની Shivsena અને અજીત પવારની NCPને એક તરફી એક ધાર્યું પરિણામ મળ્યું છે. પરંતુ છતાંય મહારાષ્ટ્રમાં વિજયનું, ઉત્સવનું માહોલ જે છે એની હજુ શરૂઆત થઈ નથી, કારણ કે મુખ્યમંત્રી કોણ એની હજુ ક્લેરિટી જ થતી નથી. એટલે લગભગ 7 દિવસ થવા આવ્યા છતાં હજુ મુખ્યમંત્રી પદના નામની ઘોષણા થઈ નથી. હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી સંપન્ન થઈ અને સૌ માનતા હતા કે Congress પાર્ટી જીતશે અને ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ, અને બીજા જ દિવસે જાહેરાત થઈ ગઈ કે ભાઈ નાયબસિંહ સૈની જે છે એ જ મુખ્યમંત્રી પદે રહેશે. એમના નામની જાહેરાત પણ થઈ ગઈ વિધિવત રીતે, ધારાસભ્યોની મિટિંગ મળી ગઈ ભારતીય જનતા પાર્ટીના, અને એ બેઠક બાદ એમને શપથવિધિ પણ થઈ ગઈ. એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી માંડીને અમિતભાઈ જેવા બધા દિગ્ગજ નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને એનડીએના સહયોગીઓ પણ ઉપસ્થિત રહ્યા. મહારાષ્ટ્રમાં 7-7 દિવસ થયા, હજુ સુધી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની વિધાનસભાના જે પક્ષની બેઠક મળે અને પક્ષની બેઠકમાં જે નેતા ચૂંટવો પડે એ નેતા ચૂંટાતા નથી. હવે અત્યાર સુધી એવું માનતા હતા કે ભાઈ મહારાષ્ટ્રમાં કોકડું એટલા માટે ગૂંચવાયું છે કે Eknath Shinde છે અડી ગયા છે કે ના, મારે તો મુખ્યમંત્રી પદ જ જોઈએ, મુખ્યમંત્રી પદથી ઓછું કંઈ નહીં. કારણ કે અગાઉ તેમણે એવું કહ્યું હતું કે આ વખતની ચૂંટણીમાં એવી જાહેરાત થઈ નહોતી કે મુખ્યમંત્રી કોણ બનશે, અને એ હકીકત છે. 2014ની વિધાનસભાની ચૂંટણી થઈ હતી, 2019ની વિધાનસભા ચૂંટણી થઈ હતી, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અમિતભાઈએ કહ્યું હતું કે Devendra Fadnavis અમારા મુખ્યમંત્રી પદના ઉમેદવાર છે, અને 2014 અને 2019માં વિધિવત રીતે એમના નામની જાહેરાત થઈ હતી. આ વખતે Mahayuti અને Maha Vikas Aghadi એટલે કે Uddhav Thackeray ની Shivsena, શરદ પવારની NCP અને Congress પાર્ટીએ પણ કોઈ મુખ્યમંત્રી પદનો ચહેરો જાહેર નહોતો કર્યો, અને મહાયુતિમાં પણ સ્પષ્ટપણે કોઈ મુખ્યમંત્રી પદના ચહેરાની વાત થઈ નહોતી. Eknath Shinde તો પરિણામ આવ્યા પછી એવું પણ કહ્યું હતું કે એવી કોઈ ફોર્મ્યુલા નક્કી થઈ નથી કે જે પાર્ટીને સૌથી વધુ ધારાસભ્યો મળે એનો જ મુખ્યમંત્રી બને. અને ત્યારબાદ એકનાથ શિંદેના સાથીઓ એવું કહેતા હતા કે ભાઈ તમે બિહારમાં જઈને જુઓ, બિહારમાં નીતિશ કુમાર જે છે એની પાસે ધારાસભ્યોની સંખ્યા ઓછી છે, ભાજપ પાસે એની કરતાં 2.5-3 ગણા ધારાસભ્યો છે, છતાં પણ તમે જો બિહારમાં નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવી શકતા હો અને Eknath Shinde જ્યારે Uddhav Thackeray ની Shivsena તોડીને આવ્યા હતા ત્યારે Eknath Shinde પાસે 40 ધારાસભ્યો હતા, ભારતીય જનતા પાર્ટી પાસે તો ત્યારે 105થી વધુ ધારાસભ્યો હતા, તો પણ ભાજપે મન મોટું રાખીને એકનાથ શિંદેને જો મુખ્યમંત્રી બનાવ્યા હોય તો હવે શા માટે નહીં? હવે એ વાતનો પણ છેદ ઉડી ગયો. Eknath Shinde પત્રકાર પરિષદ કરીને 2 દિવસ પહેલાં મુંબઈમાં જાહેરાત કરી દીધી કે ભાઈ હું મુખ્યમંત્રી પદની હરીફાઈમાં નથી અને ભારતીય જનતા પાર્ટીનો જ મુખ્યમંત્રી બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિતભાઈ જે નામ સૂચવે એ નામ અમને મંજૂર છે. અજીત પવારે તો પહેલેથી જ જેને કહીએ છીએ શરણાગતિ સ્વીકારી લીધી હતી અને એના માટે તો બીજો કોઈ વિકલ્પ પણ નહોતો. એટલે અજીત પવારે કહ્યું હતું કે ભાઈ, ભાજપના જ મુખ્યમંત્રી હોવા જોઈએ અને મોદી સાહેબ અને અમિતભાઈ જે કહેશે એ નામ અમને મંજૂર છે. હવે આટલી બધી સ્પષ્ટતા થયા પછી ગુરુવારે રાત્રે દિલ્હીમાં અમિતભાઈના નિવાસસ્થાને આ ત્રણેય મહાનુભાવો મળ્યા અને પછી એવું નક્કી થઈ ગયું હતું કે ભાઈ, શુક્રવારે મુંબઈ ખાતે મિટિંગ મળશે અને એ મિટિંગમાં ગૃહ વિભાગ કોને આપવું, નાણાં વિભાગ કોને આપવું, અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ કોને આપવું, કારણ કે મહારાષ્ટ્રમાં શહેરી વિકાસ જે છે એ બહુ મહત્ત્વનું છે, રેવન્યુ એટલે કે મહેસૂલ વિભાગ પણ બહુ મહત્ત્વનું છે. અને સૌથી મહત્ત્વની વાત, કોઈપણ સત્તાધારી પક્ષ ગઈ વખતે જે રીતના તોડફોડ થઈ, તડજોડની સરકાર બની, એ જોતાં કોઈપણ સત્તાધારી પક્ષ છે જે વિધાનસભા અધ્યક્ષનું પદ જે છે એ બીજી કોઈ પાર્ટીને ના આપે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે વિધાનસભાનું અધ્યક્ષ પદ પણ રહેશે અને મુખ્યમંત્રી પદ પણ રહેશે. એ સંજોગોમાં આ કેબિનેટની રચના કેવી હોવી જોઈએ, એકનાથ શિંદેને કેટલા મંત્રીઓ મળશે, કેટલા કેબિનેટ મળશે, કયા ખાતા મળશે, અજીત પવારને કેટલા મળશે, આ બધી ચર્ચાઓ જે છે એ શુક્રવારે થવાની હતી, પરંતુ એ મિટિંગ પણ રદ થઈ ગઈ અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની જે બેઠક મળવાની હતી એ પણ થઈ ગઈ. એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં ફડણવીસ વિરોધી એક લોબી જે છે એ મજબૂત રીતે બહાર આવી રહી છે અને આ લોબીની દલીલ એવી છે કે જો મહારાષ્ટ્રમાં સ્ટેબલ, સ્થિર સરકાર હોવી જોઈએ તો એના માટે પાયાની શરત એ છે કે મુખ્યમંત્રી પદે મરાઠા હોવો જોઈએ. હવે મરાઠાઓની વસ્તી એ મહારાષ્ટ્રમાં સારા એવા પ્રમાણમાં છે. આ વખતે તો વસ્તી ગણતરી થઈ નથી, જે દર 10 વર્ષે થાય છે. 2011માં છેલ્લી વસ્તી ગણતરી થઈ હતી, 2021માં વસ્તી ગણતરી થઈ નથી. આ 2024નો અંત આવી ગયો છે. પણ છતાં એક અંદાજ અનુસાર 25થી 26% મતો જે છે એ મરાઠા કોમ્યુનિટીના છે એવું કહેવાય છે. એથી પણ આગળ મહારાષ્ટ્ર રાજ્યની રચના થઈ ત્યારથી આજ દિન તક કુલ 18 મુખ્યમંત્રીઓ બન્યા છે. એ 18 મુખ્યમંત્રીઓમાંથી 13 મુખ્યમંત્રીઓ જે છે એ મરાઠા સમુદાયના છે. આપણે ત્યાં ગુજરાતમાં પણ તમે જોયું હશે કે ભાઈ, પટેલ મુખ્યમંત્રી હોવો જોઈએ એવો એક ક્રાઇટેરિયા છે. અને પટેલ મુખ્યમંત્રી હોવાના નાતે તમે જોયું હશે તો ગુજરાતમાં બાબુભાઈ જસભાઈ પટેલ હોય કે ચીમનભાઈ પટેલ હોય કે કેશુભાઈ પટેલ હોય કે આનંદીબેન પટેલ હોય કે ડેપ્યુટીમાં લેવા પડ્યા હોય તો નીતિનભાઈ પટેલ હોય કે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ. ટૂંકમાં પટેલો જે છે એનું પ્રભુત્વ જેમ ગુજરાતમાં છે એમ મહારાષ્ટ્રમાં મરાઠા સમુદાયનું પણ પ્રભુત્વ રહ્યું છે. એટલે ભાજપમાં એક લોબી ઊભી થઈ છે જે એવું કહે છે કે દેવેન્દ્ર ફડણવીસને તમારે પ્રમોશન આપવું હોય તો પ્રમોશન આપો, દિલ્હીમાં લઈ જાઓ, કેન્દ્રીય મંત્રી બનાવો, અથવા તો તમે એમને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવો. પરંતુ મહારાષ્ટ્રમાં જો આવનારા દિવસોમાં તમારે મહાનગરપાલિકાની ચૂંટણીઓ જીતવી હોય, કારણ કે મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી પણ આવવાની છે, મુંબઈ છે, પુણે છે, સતારા છે, સાંગલી છે, નાગપુર છે, સંખ્યાબંધ જેટલા પણ મહારાષ્ટ્રના શહેરો છે ત્યાં નગરપાલિકા, નગર પંચાયતો, મહાનગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો, આ બધી ચૂંટણીઓ હજુ બાકી છે. એ કે એ ચૂંટણીઓ જો જીતવી હોય તો તમારે મરાઠા મુખ્યમંત્રી હોવો જોઈએ. બીજું કે Eknath Shinde અને Sharad Pawar આ બંને મરાઠા છે. તમને જો યાદ હોય તો મહારાષ્ટ્રમાં મરાઠા અનામત આંદોલનનો મુદ્દો એટલો બધો ચગ્યો હતો કે છેલ્લા 2.5-3 વર્ષમાં એકનાથ શિંદેની સરકારમાં દમ આવી ગયો હતો, પરંતુ એના જે નેતા હતા જરાંગે પાટીલને એ બધા, એ Congress પાર્ટીને ને એકનાથ શિંદેને અને શરદ પવારને સપોર્ટ કરતા હતા, પરંતુ દેવેન્દ્ર ફડણવીસની વિરુદ્ધમાં બોલતા હતા. હવે એ પરિસ્થિતિમાં જો અત્યારે બ્રાહ્મણ જ્ઞાતિના દેવેન્દ્ર ફડણવીસને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવે તો ફરી પાછો મહારાષ્ટ્રમાં મરાઠા અનામત આંદોલનનો મુદ્દો જે છે એ Sharad Pawar ઉઠાવી શકે છે. એવું કહેવાતું હતું ચૂંટણી પહેલાં કે Sharad Pawar અને Eknath Shinde સાથે જરાંગે પાટીલને સારા સંબંધો છે, પરંતુ એ હંમેશા ફડણવીસ એટલે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ વિશ્વમન કરે છે. એટલે એ પણ એક મુદ્દો છે. જ્યારે હાઈકમાન્ડ વિચારતું હોય ત્યારે એ 360 ડિગ્રી વિચારતું હોય છે. અને બીજું કે જો 5 વર્ષ માટે દેવેન્દ્ર ફડણવીસને મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદે આપી દેવામાં આવે તો એક લોબી એવું પણ માને છે કે યોગી આદિત્યનાથની જેમ આ વ્યક્તિ પણ અત્યંત પાવરફુલ થઈ જશે. એટલે આ આખી વાત જો અને તોની છે, પરંતુ એક હકીકત એ છે કે મહારાષ્ટ્રમાં દલિત મતો, અલ્પસંખ્યક મતો, ઓબીસી મતો જેટલા મહત્ત્વના છે એટલા જ મહત્ત્વના મતો જે છે એ મરાઠા સમુદાયના છે. અને મરાઠા સમુદાય જે છે એનું પ્રભુત્વ જે છે, એનું વર્ચસ્વ જે છે એ સમાજમાં બહુ જ મહત્ત્વનું છે. હવે એવું કહેવાય છે કે આ તમામ જે ગડમથલ ચાલી રહી છે, કોકડું ગુંચવાયું છે, ક્લાઇમેક્સ અને એન્ટી ક્લાઇમેક્સનો જે માહોલ ઊભો થયો છે, એનો એક ઉકેલ જે છે એ નાગપુર હેડક્વાર્ટરમાં સંઘમ શરણમ ગચ્છામી પણ થઈ શકે છે. કારણ કે સંઘ પરિવારે મહારાષ્ટ્રમાં ચૂંટણી જીતાડવામાં ભારતીય જનતા પાર્ટીને ખાસી મદદ કરી છે. દરેક ઘર દીઠ બબ્બે કાર્યકર્તાઓએ બહુ જ ડેડિકેટેડ વેમાં કામ કર્યું છે. અને એવું કહેવાય છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓએ લગભગ 80,000 જેટલી નાની મોટી ગ્રુપ મિટિંગ મહારાષ્ટ્રમાં લીધી હતી અને મહારાષ્ટ્રનો માહોલ છેલ્લા 4-5 મહિનામાં સુધારવામાં સંઘ પરિવારનું પણ બહુ મોટું યોગદાન છે. હવે સંઘ પરિવાર ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક જે છે એ જે પણ થાય, જે પણ વ્યક્તિને મૂકવામાં આવે, એમાં પણ સંઘ પરિવારના નેતાઓને વિશ્વાસમાં લેવા જોઈએ. એ જ દ્રષ્ટિએ સંઘ પરિવારનો શતાબ્દી મહોત્સવ મહારાષ્ટ્રમાં ઉજવવાનો છે, એટલા માટે પણ એ લોકોની લાગણી છે કે મુખ્યમંત્રી જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે પરામર્શ કરીને, સંઘના નેતાઓને પૂછીને, સંઘના પદાધિકારીઓને પૂછીને, વિચાર વિમર્શ કરીને જ સર્વસંમતિથી કોઈ એક નામ મુકાવવું જોઈએ. હવે છેલ્લા 24 કલાકમાં જો તમે લોકો જોયું હોય તો સોશિયલ મીડિયામાં Murlidhar Mohol, કે જે મરાઠા એગ્રેસિવ લીડર છે, ભારતીય જનતા પાર્ટીના બહુ જ જાણીતા કાર્યકર્તા છે અને પુણેમાં અગાઉ મેયર પણ રહી ચૂક્યા છે, સંસદ સભ્ય છે અને અત્યારે મોદી સાહેબની કેબિનેટમાં રાજ્યકક્ષાના મંત્રી છે. એક એમનું પણ નામ ચાલી રહ્યું છે. નામ તો ઘણા બધા ચાલે છે, પાટીલ હોય કે પટોલે હોય, પણ કુલ મિલા કે Devendra Fadnavis માટે શરૂઆતમાં જેમ મનાતું હતું એમ "ये માર્ગ નહીં હૈ આસાન" એવું તો હવે ચોક્કસ દેખાઈ રહ્યું છે. એટલે આગે આગે દેખો હોતા હૈ ક્યા. પરંતુ મિત્રો, જો તમને Focal Point by Ajay Umatનું આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, નોટિફિકેશન મળે એના માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અને આપ શું માનો છો, મહારાષ્ટ્રમાં કોણ મુખ્યમંત્રી બનશે? શું શિંદે સખણા રહેશે? આ નારાજગી જે છે એ હાલ પૂરતી છે કે કાયમી છે? શું તેઓનું પુનઃવસવાટ કેન્દ્રમાં મંત્રી પદે આવશે કે શિંદે જે છે એ સાઇડલાઇન થવાનું પસંદ કરશે? આ તમામ મુદ્દે આગળ પણ અમારા એપિસોડ આવતા રહેશે, પરંતુ આપની ટીકા ટિપ્પણી અને નુક્તેચીની અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.